હાલો મિત્રો, રાધે રાધે, જય દ્વારકાધીશ બધા મારા વાલા ફેમિલી મિત્રોને. તો આપણે આજે આવી ગયા છે વ્લોગ બનાવવા. એક અસલ મજાની માતાજીના નામ ઉપરથી અમારા ગામમાં ધાર ઓળખાય છે, વરુડી માની ધાર. તો આપણે આવી ગયા છે વરુડી માની ધારે સરસ મજાની મોટી મોટી પતંગ ઉડાડવા.
હેલો મિત્રો, જો તમે પતંગો અમારી જોઈ શકો છો, અમે તો આજ ઉડાડવાના છે અને તમને બ્લોગમાં બતાવશું હોતે.
અને મિત્રો એવડી મોટી સરસ પતંગ, સંપા પતંગ બતાય તો.
જો મિત્રો, હું તમને સરસ મજાની મોટી જબરી પતંગ આઈન પા માસી કેમેરો કરો અધર કરો.
જો મિત્રો આ પતંગ, આ પતંગ વિડીયોમાં આપણે ઉડાડવાની છે. મસ્ત પતંગ બનાવી નાખી છે સરસ મજાના. તમે જોઈ શકો છો પતંગ અને પવન એટલો મસ્ત છે અને એવી પતંગ ઉડશે ને કે આજ વાત જ જવા દો, એટલી મસ્ત પતંગ ઉડવાની છે. આ પતંગને ઉડાડવાની છે આકાશમાં,
જો મિત્રો ઉડી.
મોટામાં મોટી પતંગ અને એટલી મસ્ત પતંગ છે ને મિત્રો, ઉડે એટલે તો આમ જો એક તીર હો
શિવા દોરો લેતો હું ગરાળા
પતંગ. અને તમારા છોકરાઓને બનાવી દેજો આવી પતંગ. આ છે મિત્રો મસ્તીની પતંગ, મોટી પતંગ,
આંગુ ગરાડું નહીં હાજુ હો. મિત્રો હમણાં તમને સડાવીને દેખાડું હોય ને અત્યારે ને અત્યારે.
અને ઉડાડવાની છે આપણે વિડીયોમાં. અને ડોસ્યું ડોસ્યું ને બજવાડવાની છે પતંગ હાટું થઈને. એક ડોશીને પતંગ બનાવી દે છે અને એક ડોશીને પતંગ નથી બનાવી દેતા, એટલે પતંગ હાટું ડખો કરવાના છે. વિડીયો જોજો, મજા આવે તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આમાં બધા આવા જ વિડીયો આવે છે વ્લોગના, તમને મજા આવે એવા. અને જો મગને તો પતંગ ચડાવી દીધી છે. અને મિત્રો
હેલો મિત્રો, આ તમે આવો.
અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે અમારા વિડીયો બ્લોગના રોજ તમને જોવા મળે.
જો મિત્રો, જો આ મારી પતંગ જો.
જો મગને, જો મિત્રો તમને એમ થાય પતંગ નહીં ચડતી હોય, પણ આ પતંગ રહીને એ એટલી મસ્ત પતંગ છે ને કે હાથે હાથે વગર પવને પતંગ ચડી જાય છે. જો અમારા મગનભાઈએ પતંગ આકાશમાં ચડાવી દીધી છે.
મિત્રો જો અમારો ફિરકો છે, તમારે છે આવો.
<laughs> અને ફિરકો એટલો મસ્ત બનાવે. એક પતંગ આપણી રેડી થઈ ગઈ છે અને એક પતંગ બનાવવાની છે. થોડોક પવન, હાવે પવન નથી, હાવે પવન એટલે હાવે ઓછો છે, એટલે પતંગ થોડીક હેઠી. અને પવન આવશે એટલે તો પતંગ એવી ચડશે ને કે તમને જોવાની મજા જ આવી જશે. વાહ, કેવડી મોટી પતંગ! આમ જોઈ લો મિત્રો, આપણી પતંગ આકાશમાં હાથે હાથે વહી જાય. જો મિત્રો હકીકતમાં આવી પતંગ છે ને બનાવી અને ઉત્તરાયણના દી ઉડાડવી છે. અને અને પતંગ છે નથી ઉડે છે, ખાટલા ખાટલાનું વાણ છે મિત્રો. જો આ ખાટલાનું વાણ છે.
મિત્રો, તમને બતાવવા હાટું થઈને સ્પેશિયલ આ બ્લોગ બનાવવું, પતંગ બતાવવા હાટું થઈને. જો ડોશી તો આમ હે ને બોરા વીણે છે અને બીજી પતંગની તૈયારીઓ હાલે છે અહીંયા. બીજી પતંગ બનાવવાની છે એક, અને એક પતંગ આપણી એ અધર ને અધર આકાશમાં ઉડે છે. જો ઝીણી એને ચકલી જેવડી દેખાય છે અહીંથી પતંગ. પણ એક તીર રહ્યો મિત્રો, મને તો બાકી હે ને પતંગ જ એટલી ગમે હે ને કે વાત જ જવા દો. જો આવી પતંગ હે ને નાના છોકરાને તો બહુ જ ગમે હો, બહુ જ એટલે બહુ જ. અને આપણા ટપુ દાદા જો બીજી પતંગ વિચારે છે કે આ પતંગને ઊંચે ઉડાડવી હોય તો આ પતંગને કઈ રીતે બનાવવું તો આ આના જેવી ને જેવી અધર ઉડે. ટપુ દાદા
અરે તથલ બનાવી છે પતંગ, તમે જોવો મિત્રો, આ પતંગ એવી આકાશમાં ઉડશે ને તમે જોઈ રહેશો એવી બનાવી છે.
જો ઓલા કહે ને કે ગઢા ગાડા વારે મિત્રો, એ વાત હાચી જ છે. અમારા ટપુ દાદા એવી બુદ્ધિ વાપરે ને કે પતંગ આકાશમાં ઉડવી જ જોઈએ આપણે બનાવી હોય એટલે. આવડા એ બાકીના બધા શ્યાં વહી ગયા? મજા ખોવાઈ ગયા અહીંયા. શ્યાં વહી ગયા બધા? સુમા બધા શ્યાં વહી ગયા?
આમ બોળા ખાવા.
બોરા ખાવા વહી ગયા? એટલે પણ આ બોરા વાળા એ તો શ્યાં બોરા ખાવા આવી ગયા બધા? ગાડીમાં કોઈ નથી. એ ગાડીમાં કોણ હે?
જમનામાં છે.
જમનામાં ગાડીમાં બેઠા? માય દા જમનામાં પણ બોરા ખાવાનો ગયા જમનામાં. જમનામાં હા હા જમનામાં ને પણ જામો હે ને શું આમ જોઈ લો.
Hello friends.
My દાય પણ આ જમનામાં ને જામો છે હો મિત્રો. આમ જો હજે એક બે ડોસ્યું છે, પણ હવે ડોસ્યું શ્યાં હોય શી ખબર. આપણે જોયા ડોસ્યું શ્યાં હે. ડોશી શું કરતા હે શી જોવા જવું હે. ઓય આ ડોશી આ શું કરે હે? ડોશી હું તમને ગોતતી હતી. શ્યાં આ સાણા વીણો હો?
આ સાણા વીણી છે, આ શિયાળો છે, નકડોશી વાઈ જાય ઉપર, એના કરતા તાપવું સારું મિત્રો.
જો ડોશી સાણા વીણે હે અને આ બાજુ આ બોરા ખાવાનું ચાલુ હે.
હાલો મિત્રો, તાજા તાજા બોરા ખાવા માટે આજનું શૂટિંગ અહીંયા અમારે આ ધાર કહેવાય, અહીંયા શૂટિંગ કરવા આવ્યા છીએ મોળસરાની બાજુમાં. તમે બધા મિત્રો અમારા વિડીયો ભરપૂર જોજો, ગમે તો લાઈક સબસ્ક્રાઈબર કરજો. ધન્યવાદ.
નમસ્તે મિત્રો, તો અમે જો અહીંયા કણે સરસ મજાના બોરા ખાઈ છીએ. અડધા કાચા અને અડધા પાકા છે, બરાબર આઈને પર પાયકા નથી. આમ બીજા શૂટિંગમાં ઉતારવા છે ને ત્યાં મસ્તીના બોરા પાકા. ને અમે ક્યાં કણે આયા છે ખબર નહીં? વિડીયો ઉતારવા વરુડીમાં ની ધારે આયા છે. આયા તો મસ્તીનું લોકેશન ને મજા જ આવી જાય.
પડખે તળાવ છે, આ બાજુ કેમેરો કરો.
જો આ તરફ તળાવ છે, બધું હરિયાળી વાતાવરણ, લીલું લીલું સમજ લાગે ને જોવાની એટલી મજા આવે.
આ તળાવ વાસુકી દાદાનું પવિત્ર તળાવ, જેની માટે ખાસ પીવા માટે જ પાણી વપરાય છે. આમાં હાથ પગ ધોવાની મનાઈ સખ્ત છે, કોઈ પણ આમાં નાહી ન શકે. આ માત્ર ને માત્ર તમામ મોળથરાના લોકોને પીવા માટે પાણી વપરાય છે, એકદમ પાલર પાણી ચોખ્ખું.
મિત્રો અત્યારે લગન ગારો હાલે છે અને અમારે બે ત્રણ લગ્ન છે એટલે લગ્નમાં મજા જ આવી જાય. પણ એક અસલ મજાનું છોકરી હારે જતી હોય ને ત્યારે જૂનવાળી ગીત ગાય છે. મને મારા દાદીએ શીખવાડ્યું છે, જૂનવાળી મસ્તીનું ગીત છે. સોડી હારે જાય ને ત્યારે આપણને આમ સુખ દુઃખ યાદ આવી જાય કે સુખ દુઃખ શું કહેવાય. સોડી હારે જાય એટલે સુખ અને દુઃખ, દુઃખની વાત વધારે યાદ આવે. મા બાપને છોડે એટલે તો આમ એવું ગીત ગાય ને ત્યારે નો રોવું આવતું હોય ને તો રોવું આવી જાય. એવું સરસ મજાનું જૂનવાળી ગીત તમને આજ સંભળાવું. મોતીડા બાંધી લે શેડે, તારે જાવું પાર કાઘી રે, સુખ દુઃખ કોઈને ના કેતી, એક તારા સ્વામીને કેજે. એટલે મિત્રો આ તો એવું ગીત છે કે સુખ દુઃખ આપણે સાસરિયામાં છોકરીઓ કોને કહીએ કે દુઃખ પડે તો ઘરવાળાને જ કહેવાનું હોય કે અહીંયા તો કેમ કે આપણું છોકરીઓનું સાંભળવા વાળું ઝાઝું કોઈ ન હોય ને એના ઘરવાળા સિવાય. એટલે છોકરીઓને ગમે તે દુઃખ પડે ને તો એના ઘરવાળાને જ કે, બીજા કોઈને ન કહીએ કે. એટલે આ ગીત બે માણા માટેનું કે સુખ કે દુઃખ એના પતિને કહી શકે. એટલે આ ગીત જૂનવાળી છે, બહુ મસ્ત ગીત છે. તમને કોમેન્ટ કરજો, મજા આવે ને ગીત સાંભળવાની તો હું તમને આખું ગીત સંભળાવીશ ક્યારેક આપણે જાજો ટાઈમ લઈને. પણ કોમેન્ટ કરજો તમને ગીત સાંભળવાની મજા આવી કે ન મજા આવી.
બે નાખ્યો
જો મિત્રો હાલો ભાગ ખાવા, ચાર વાર જવું ભાગ ખાવા નાસ્તો ખાવા.
ત્રણ ચાર ચાર દાન નાખવા જવું પડે.
કાપો બે કાપવાનું કઈ નહીં.
ભૂખ લાગી, ચા પીધો.
નાસ્તો નાસ્તા પાણી કરવા હાલો મિત્રો બધા. જો માવો ખાવો હે, સંપાય માવો ખવડાવી દીધો.
કેન્સર થાય, માવા ન ખવાય કા મિત્રો?
જો મેં નામ બી માવો ખાઈ લીધો છે. માવાનો કે
જો ડોશમાં પાણી પીવા આવી ગયા. જો જો આ ગંગામાં આયા પાણી પીવા. ગંગામાં તરસ્યા થઈ ગયા તમે?
દરેક તો લાગે ને.
પણ આવ્યું ટાઈટ ની સીની તમને તરસ લાગે અત્યારમાં.
ઘી ગોળ ખાઈને મારી આવી.
હે હા, એવું જ થાય કે ડોશી ત્રણ મિનિટ ઘી ગોળ ખાઈ લીધી.
અરે નથી. હા, એ જો એટલો અમારામાં.
તારું આ હારી પતંગ સગે હે ને? તાર કે અમારે પતંગ સગાવા જાવું.
મજા આવે પતંગ ઉડાડે, પવન આવે.
અતુલ કે મમ્મી અહીંયા કેટલા પતંગ ઉડાડશે? મેં એક જ. એ જઈ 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 જઈ.
આટલો હાઈ ગયો
ધીરે
એટલું આવે.
મોટરસાયકલમાં કેટલા કમાય?
તમે છે જાડા જાડા હતા
કપાટ ને બપાટ લાવવાના.
બધા હતા, પાતળા ટીટોડી ગયા અંડા સમજ જાય.
હું ભાગ ખાઉં ને એટલે પેઠા સો લઈ જાય, એટલે ન ખાવું. પાણીપુરી ખાઈ તો પેઠા સો લઈ જાય.
તારો પેટા તો હાવ નરમ હશે. માહી ગરમ કટકા કાપીને ખાઈ જાય ને તોય કાંઈ નથી થયું. આમ જો કેવા વાઘ
હું તો બધું ખાઈ જાઉં.
આવો ફિરકો કાલ ઓલો પેમલો અસલ લઈને આવતો.
કયો પ્યામલો?
સવિતા બાપુ
દેવશી કાકા નથી ભાઈ ને
ઈ જ તો એકાદું કાલ નીકળ્યું તું આવો ફિરકો લઈને કાલ.
ઈવડો ઈ જ છે આ.
હા, ઈ તે.
ઈ જ છે ને કાલ હાંજક નો નીકળ્યો તો.
તાર બને મગાયો હતો દેવશી કાકા.
દેવશી કાકા હાસુ પેમલા જેવો લાગે છે ને.
મિત્રો બાય બાય, શું સારું થાય મેં દેવશી.